આપણા હાથમાં જે ફોન છે, ઘરમાં જે લાઇટ છે, લગભગ બધું જ ખનિજો પર ચાલે છે. પણ ક્યારે વિચાર્યું છે કે આ બધી જ સગવડો માટે આપણે કેટલી મોટી કિંમત ચૂકવીએ છીએ? ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે એ જ કિંમતની ઊંડાણપૂર્વક વાત કરીએ. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ ખનિજ છે શું? આમ તો એકદમ સાદી ભાષામાં કહીએ તો એવા પદાર્થો જે પૃથ્વીના પેટાળમાં જબરદસ્ત ગરમી અને દબાણને કારણે બને છે. દરેકનો એક ચોક્કસ કેમિકલ સ્ટ્રક્ચર હોય છે. સમજો કે આ પૃથ્વીના બિલ્ડિંગ બ્લોક્સ છે. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ એની એક ઝલક આપી દઉં. પહેલાં તો ખનિજ સંસાધનો એટલે શું, પછી એના કેટલા પ્રકાર હોય છે અને સૌથી અગત્યનું, એનાથી પર્યાવરણને શું નુકસાન થાય છે અને છેલ્લે આનો કોઈ ઉપાય છે કે નહીં, એક ટકાઉ ભવિષ્ય માટે આપણે શું કરી શકીએ એની વાત કરીશું. ચાલો, તો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી, ખનિજ સંસાધનો. આ શબ્દનો અર્થ શું થાય? પૃથ્વીના પેટાળમાંથી આપણે જે કંઈ પણ કાઢીએ છીએ એની બેઝિક સમજથી શરૂઆત કરીએ. હવે એક વાત ખાસ સમજવા જેવી છે. આ ખનિજો છે ને, એ આપણને સીધે સીધી શુદ્ધ સ્વરૂપમાં નથી મળતી. એ તો પથ્થરો, માટી અને બીજી ઘણી બધી અશુદ્ધિઓ સાથે ભળેલી હોય છે. આ જે કાચું મિશ્રણ છે ને, એને અયસ્ક અથવા અંગ્રેજીમાં ઓર કહેવાય. પછી એને શુદ્ધ કરવામાં આવે છે ત્યારે જ આપણા કામમાં આવે છે. સારું, તો હવે આપણને ખબર પડી ગઈ કે આ સંસાધનો શું છે. તો ચાલો હવે એ જોઈએ કે આ ખજાનાને આપણે કેટલા મુખ્ય ભાગોમાં વહેંચી શકીએ. જો, મુખ્યત્વે આ ખનિજોના ત્રણ મોટા પરિવાર છે. પહેલા આવે છે ધાત્વિક ખનિજો. નામ પરથી જ ખબર પડે, લોખંડ, તાંબુ, સોનું, જે ગરમી અને વીજળીના સારા વાહક હોય. બીજા છે અધાત્વિક. આ એનાથી બિલકુલ ઊંધા, વીજળીના અવાહક, જેમ કે હીરા કે ચૂનાનો પથ્થર. અને ત્રીજો અને કદાચ સૌથી મહત્વનો પરિવાર એ છે ઊર્જા ખનિજો, કોલસો, પેટ્રોલ, યુરેનિયમ, જેના વગર આપણી દુનિયા આજે ચાલી જ ન શકે. તો આપણે જોયું કે આ ખનિજો આપણી પ્રગતિ માટે કેટલી જરૂરી છે. પણ આ દરેક વસ્તુની એક કિંમત હોય છે અને અહીંયા એ કિંમત આપણું પર્યાવરણ ચૂકવી રહ્યું છે. તો હવે વાત કરીએ એ છુપાયેલી કિંમતની. તો એ જ સવાલ પર પાછા આવીએ. આખરે આ સંસાધનોની છુપાયેલી કિંમત છે શું? આ એક એવો સવાલ છે જે આપણને આખી ચર્ચાના કેન્દ્રમાં લઈ જાય છે. સૌથી પહેલી અને સૌથી મોટી સમસ્યા એ છે ખાણકામ, માઇનિંગ. આ પ્રક્રિયા છે ને, એ પૃથ્વી પર એવા ઘા છોડી જાય છે જે ક્યારેય રૂઝાતા નથી. જમીનનો આખો ચહેરો જ હંમેશા માટે બદલાઈ જાય છે.
અને આની અસરો કેટલી ગંભીર અને લાંબા ગાળાની હોય છે એ જુઓ. જમીન પર મોટા મોટા ખાડાઓ અને ખાઈઓ બની જાય છે. ત્યાંની આખી ઇકોસિસ્ટમ, એટલે કે જીવસૃષ્ટિ, ખોરવાઈ જાય છે. અને યાદ રાખજો, આ સંસાધનો નોન રિન્યુએબલ છે, એટલે કે એકવાર ખલાસ તો ખલાસ, ફરી નહીં બને. એટલું જ નહીં, ઘણીવાર તો પાણીના કુદરતી વહેણ પણ રોકાઈ જાય છે, જેની અસર ક્યાંય દૂર સુધી થાય છે. સારું, આ તો થઈ જમીનની વાત. હવે બીજી મોટી સમસ્યા પર આવીએ, ઊર્જા ખનિજો, ખાસ કરીને કોલસો અને પેટ્રોલિયમ જેવા અશ્મિભૂત ઈંધણ. આનાથી જે પ્રદૂષણ ફેલાય છે એની અસર માત્ર જમીન પર નહીં, પણ આપણે જે શ્વાસ લઈએ છીએ એ હવા અને જે પાણી પીએ છીએ એના પર પણ થાય છે. જો આપણે કોલસાની જ વાત કરીએ તો એનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે? એક તો વીજળી બનાવવા માટે થર્મલ પાવર સ્ટેશનમાં અને બીજું ધાતુ ગાળવાની મોટી મોટી ફેક્ટરીઓમાં. અને આ બંને એવા ઉદ્યોગો છે જે વાતાવરણમાં અમચો પ્રદૂષણ ફેલાવે છે. જ્યારે આ કોલસો, પેટ્રોલ કે ગેસ બળે છે ત્યારે શું થાય છે? એમાંથી carbon dioxide, carbon monoxide, sulphur dioxide જેવા કેટલાય ઝેરી ગેસ સીધા હવામાં ભળે છે. કહેવાની જરૂર નથી કે આ ગેસ આપણા પર્યાવરણ અને આપણા સ્વાસ્થ્ય બંને માટે કેટલા ખતરનાક છે. અને જો વાત સમુદ્રની કરીએ તો ત્યાંની હાલત તો એનાથી પણ ખરાબ છે. ક્યારેક ઓઇલ સ્પિલ થાય, એટલે કે સમુદ્રમાં તેલ ઢોળાય, ત્યારે તો એક આખી વિનાશક ચેઇન રિએક્શન શરૂ થઈ જાય છે. પહેલાં તો તેલ પાણીની સપાટી પર ફેલાઈ જાય છે, જેનાથી સૂર્યનો પ્રકાશ નીચે સુધી પહોંચી નથી શકતો. પરિણામે પ્લેન્કટોન, જે દરિયાઈ ફૂડ ચેઇનનો પાયો છે, એ મરવા લાગે છે અને એના પછી આખી દરિયાઈ જીવસૃષ્ટિ, માછલીઓથી લઈને મોટા જીવો સુધી બધાનું જીવન જોખમમાં મુકાઈ જાય છે. ઓકે, તો આટલી બધી ગંભીર સમસ્યાઓ સાંભળ્યા પછી એમ લાગે કે શું આનો કોઈ ઉકેલ છે જ નહીં? શું આપણે એક સારા ભવિષ્ય, એક તંદુરસ્ત ગ્રહ તરફ જઈ શકીએ છીએ? ચાલો, એના પર નજર કરીએ. તો જુઓ, અહીંયા બે રસ્તા છે. એક તરફ છે સમસ્યા, સંસાધનો ઓછા થઈ રહ્યા છે અને પ્રદૂષણ વધી રહ્યું છે. અને બીજી તરફ છે સમાધાન. આપણે ટકાઉ પદ્ધતિઓ અપનાવીએ અને સ્વચ્છ ઊર્જા, એટલે કે બિનપરંપરાગત ઊર્જા તરફ આગળ વધીએ. આ માટે કરવું શું પડશે? સૌથી પહેલાં તો માઇનિંગ કરવાની રીતો બદલવી પડશે. જેમ કે નવી ખાણો ખોદવાને બદલે જૂની ધાતુઓને રિસાયકલ કરવા પર વધુ ભાર મૂકવો. જ્યાં ખાણકામ પૂરું થાય ત્યાં જમીનને પાછી સરખી કરવી અને ત્યાં ફરજિયાતપણે વૃક્ષો વાવવા. અને હા, સૌથી અગત્યનું, પાણીના સ્ત્રોતોને કોઈપણ ભોગે નુકસાન ન થાય એનું ધ્યાન રાખવું.
અને સારી વાત એ છે કે દુનિયા હવે ધીમે ધીમે આ જ દિશામાં આગળ વધી રહી છે. ભવિષ્ય કોલસા પેટ્રોલનું નથી, ભવિષ્ય સ્વચ્છ ઊર્જાનું છે. અને આ બદલાવ આપણા ગ્રહના સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ, ખૂબ જ જરૂરી છે.
તો આ સ્વચ્છ ઊર્જા એટલે કઈ? આ એટલે સોલાર એનર્જી, એટલે કે સૂર્યમાંથી મળતી ઊર્જા, વિન્ડ એનર્જી એટલે કે પવનચક્કીઓ, એ સિવાય જમીનની ગરમીમાંથી બનતી જીઓથર્મલ એનર્જી અને દરિયાના મોજામાંથી બનતી ટાઇડલ એનર્જી. આ બધા એવા વિકલ્પો છે જે પ્રદૂષણ ફેલાવતા ખનિજો પરની આપણી નિર્ભરતાને એકદમ ઘટાડી શકે છે.
તો અંતે સવાલ એ જ રહે છે, જેમ જેમ આપણી જરૂરિયાતો વધતી જશે તેમ આપણે વિકાસ અને પર્યાવરણની સુરક્ષા, આ બંને વચ્ચે બેલેન્સ કેવી રીતે બનાવીશું? આ એક એવો મોટો સવાલ છે જે આપણા બધા માટે વિચારવા જેવો છે.